ટેસ્ટ હું છેલ્લા 7 વર્ષથી અહીંયા ને અહીંયા જ ખાઉં છું અને સવારનો બ્રેકફાસ્ટ મારો પૌવા જ હોય છે.
તમારે ડુંગળી નાખવાની છે? ડુંગળી વગરની કોની છે?
જોરદાર અફલાતૂન અહીંયા આગળ ટેસ્ટ આપે છે સાહેબ. વિશાલભાઈ, welcome to my YouTube channel Peoples Stunning Style.
Okay.
આપણા વ્યુઅર્સને તમારું નામ અને તમારો પરિચય આપી દો.
મારું નામ વિશાલ ઠક્કર છે. સાંઈ પૌવા ઝોન મારી દુકાનનું નામ છે. 10 વર્ષથી હું આ ધંધો અહીંયા ચલાવું છું.
અચ્છા, 10એક વર્ષ એવું થઈ ગયું?
10 વર્ષ થઈ ગયા છે.
અચ્છા, અને કેટલા વાગે ચાલુ કરો છો આપણું?
સવારે 7:30 વાગે ચાલુ કરીએ છીએ અને બપોરે 12:30 1 વાગે સુધી હોઈએ છીએ.
સવારે 7:30 વાગે અને બપોરે 12 12:30 1 વાગે સુધી ચાલુ રહે, બરોબર.
7:30. 12:30 1 વાગે સુધી.
અને કઈ કઈ આઈટમ રાખો છો?
અમે પૌવા રાખીએ છીએ અને ઘૂઘરાની ડીશ રાખીએ છીએ.
બરોબર, પૌવા અને ઘૂઘરાની ડીશ.
હા.
પૌવાની ડીશના આમ?
પૌવાની ડીશના 15 વાળી છે અને મોટી ડીશ લઈએ તો 30 રૂપિયા અને ઘૂઘરા બી એવા, મોટી ડીશ બે નંગના 30 રૂપિયા, સિંગલના 15 રૂપિયા.
અચ્છા.
એક માત્ર પૌવાના વેપારી અને સ્ટાન્ડર્ડમાં સ્ટાન્ડર્ડ પૌવા. રોજની 1000થી 1000 પ્લસ ડીશોનું વેચાણ. સવારે આટલા વાગ્યાથી આટલા વાગ્યા, સવારે 7 વાગે તો ટેડો ટેડો પાડી દે.
તમારે ડુંગળી નાખવાની છે? ડુંગળી વગરની કોની છે?
આપણે ડુંગળી નાખવાની.
ફૂલ પેટ ભરીને આલો હ.
બધા પૌવા બનાવજો તાર. સ્ટાન્ડર્ડ સાઈના પૌવા.
આ ભાઈનો અમારે લેજો ફોટો, આ ભાઈ. ખબર નહીં.
આવો તો લાઈનમાં ઉભું રહેવાની જગ્યા ના હોય. આવો તો 10 કચરા પેટી ભરી નાખે.
શું નામ ભાઈબંધ આપનું?
હા.
શું નામ તમારું?
પટેલ તીર્થ.
પટેલ તીર્થ. ક્યાંના છો?
બસ કરી નાખ.
કડીના છો એમ? કેવું છે અહીંયાનો ટેસ્ટ?
ટેસ્ટ હું છેલ્લા 7 વર્ષથી અહીંયા ને અહીંયા જ ખાઉં છું અને સવારનો બ્રેકફાસ્ટ મારો પૌવા જ હોય છે.
પૌવા જ હોય, મોજ આવી જાય ને?
પૌવા જ આવી જાય.
હા, અને
તમારી ભાષામાં નથી કહેતા, ટેઢો ટેઢો પડી જાય, એવું થઈ જાય છે.
એવું મોજ પડી જાય એવું અહીંયા આગળ છે.
હા.
વાહ ભાઈ વાહ. કડીના અંદર અહીંયા આગળ સરસ મજાના પૌવા મળે છે. ટેસ્ટ કેવો છે સાહેબ?
બહુ સુપર ટેસ્ટ.
મોજ આવી જાય ને?
મોજ આવી જાય.
વાહ, ક્યાંના છો?
કઈ નરસિંહપુરા ગામ.
તો અહીંયા આગળ તમે આવો ને ભાઈ, મોજ પડી જાય. આ તો અત્યારે થોડી ભીડ ઓછી છે, બાકી તમે અહીંયા આગળ આવો ને તો તમને ખબર પડી જાય કે ટેસ્ટ કેવો છે. જોરદાર અફલાતૂન અહીંયા આગળ ટેસ્ટ આપે છે સાહેબ. વિશાલભાઈ, આપણા વ્યુઅર્સની એડ્રેસ કહી દો અહીંયાનું.
ભાગ્યોદય હોસ્પિટલ, HDFC ATM બાજુમાં, Mahakali test centre, Sai Pauva zone.
Okay.
તો કડીના એવા ફેમસ અહીંયા આગળ સાઈ પૌવા, ટેસ્ટમાં મોજ પડી જાય. અહીંયા આગળ ટેસ્ટ બહુ સારો છે. કડી આવવાના હો તો અહીંયા આગળની મુલાકાત લેજો, જલસો પડી જવાનો છે તમને. તો મિત્રો, આ તો અહીંયા આગળ સાઈ પૌવા અને પૌવાની સાથે સાથે અહીંયા આગળ ઘૂઘરા પણ મળે છે. ડીશના ખાલી 15 રૂપિયા છે. 15 રૂપિયાની ડીશ અહીંયા આગળ તમને મળી રહેવાની છે પૌવાની. તો જ્યારે પણ કડીની અંદર આવો તો અહીંયા આગળ ફેમસ સાઈ પૌવાના પૌવા ખાજો, મોજ પડી જશે. આવા જ વિડીયો જોવા માટે યુટ્યુબ ચેનલ પીપલ્સ સની સ્ટાઇલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી કરીને તમને આગળના વિડીયોની માહિતી, નોટિફિકેશન્સ મળતી રહે. મળીએ આગળના વિડીયોમાં કંઈક અલગ નાસ્તાના સાથે. ત્યાં સુધી બાય બાય. જય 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 ગરવી ગુજરાત, જય માતા.